જય સોમનાથ. હિન્દુ યુવા સંગઠન ગીર સોમનાથ જિલ્લા દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ છે, તારીખ 25/4/25ના રોજ શુક્રવારે સાંજના 7:30 વાગે. આ મૌન રેલી જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલામાં જે નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યો છે એને શ્રદ્ધાસુમન આપવા માટે અને સનાતન હિન્દુ સમાજના તમામ જ્ઞાતિ જાતિના લોકોને જાગૃત કરવાના હેતુસર આ મૌન રેલીનું આયોજન સાંજના 7:30 વાગે ટાવર ચોકથી કરવામાં આવેલ છે અને શહેરના અગ્રણીય જે વિસ્તાર છે ત્યાં ફરી અને શ્રદ્ધાસુમન ફરી ટાવર ચોકમાં જ આપવાનું છે. ત્યારે હિન્દુ યુવા સંગઠન તરફથી સનાતન હિન્દુ સમાજના તમામ જ્ઞાતિના પ્રમુખો, સામાજિક સંસ્થાઓ, રાજકીય આગેવાનો, મહિલા મંડળો, યુવા મંડળો તમામને અપીલ છે કે આ જે ઘટના બની છે, ભારત માતાના હૃદય પર ઘાત કર્યો છે, આ ઘટનાને અવાજ ઉઠાવવા માટે આપણે સૌએ આ રેલીમાં હાજર રહેવું જરૂરી છે. અને જ્યારે તમે હાજર રહેશો ત્યારે સફેદ શર્ટ પહેરવો અનિવાર્ય છે. અને આ જે વિડીયો છે એ તમામ જ્ઞાતિમાં આને ફોરવર્ડ કરવો એવી પણ અમે અપીલ કરીએ છીએ. અને હિન્દુ સમાજ માટે જે ચિંતા કરે છે એવા હિન્દુ યુવા સંગઠનને આ બાબતમાં તમારો સાથ સહકાર મળશે એવી સૌને અપીલ છે. હું આ વાત હિન્દુ યુવા સંગઠન તરફથી આપના માધ્યમમાં મૂકી રહ્યો છું. આ વિડીયોને બને એટલો શેર કરશો. આપ સૌને અમારા નમસ્કાર. જય સોમનાથ.